બોટાદના ભાંભણ ગામની પ્રાથમિક શાળામાં મોટી તિરાડો જોવા મળી રહી છે. લોકો પરેશાન થઈ રહ્યા છે, વિદ્યાર્થીઓ પોતાના પ્રશ્નો જણાવી રહ્યા છે, તેમ છતાં તંત્ર જાણે કે આંખ આડા કાન કરી રહ્યું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
બોટાદ જિલ્લાના ભાંભણ ગામની પ્રાથમિક શાળાના અગિયાર રૂમો પૈકી બે રૂમો અત્યંત જર્જરિત હાલતમાં છે. આ શાળામાં ધોરણ એકથી દસના છસો કરતા વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, ત્યારે જર્જરિત દિવાલો અને તિરાડોને કારણે વિદ્યાર્થીઓની સલામતી જોખમમાં મુકાય છે, જેથી કોઈ પણ સમયે દુર્ઘટના થવાનો ભય સેવાઈ રહ્યો છે. તો ગ્રામજનોની રજૂઆતો બાદ ગાંધીનગર શિક્ષણ વિભાગની ટીમ સ્થળ તપાસ કરી હતી અને જર્જરિત રૂમોને બંધ કરવા તંત્ર દ્વારા આદેશ કરાયો છે. તો હાલમાં વિદ્યાર્થીઓને અન્ય રૂમમાં બેસાડી અને અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે. જે રૂમમાં અભ્યાસ ચાલી રહ્યો છે તેમાંથી કેટલાક રૂમોની દિવાલોમાં પણ તિરાડો જોવા મળી રહી છે. આ કારણે વિદ્યાર્થીઓ ભયના માહોલ હેઠળ અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. જોકે વાલીઓએ શિક્ષણ વિભાગને જર્જરિત ઓરડાઓ અંગે અનેકવાર રજૂઆત કરી છે, અધિકારીઓ અનેકવાર તપાસ પણ કરી છે, પરંતુ વાલીઓના કહેવા મુજબ આજ દિન સુધી કોઈ પણ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી.
કેવલ ગોલીતર કેવલ સુરેશભાઈ.
અ, કયા કયા ધોરણમાં ભણે છો?
ધોરણ પાંચ.
અહીંયા તમારી સ્કૂલને કંઈક તિરાડ તિરાડ પડી ગઈ છે, આમ બીક લાગે ખરી અહીંયા?
હા, ઘણી બીક લાગે.
પછી અહીંયા પ- મમ્મી પપ્પા આવવાની ના પાડે એવું ખરું કે અહીંયા પડી જશે તો એવું કઈ બીક લાગે?
હા, એવી તો ઘણી બીક લાગે, પણ આવવું પડે.
અ, કેટલા વિદ્યાર્થીઓ ભણતા હશે?
એમ તો ઘણા ભણતા થઈ છે.
ઘણા બધા. અ, અલ્પેશ સાહેબ, તું કયા ધોરણમાં ભણે છો?
પાંચમામાં.
અહીંયા તમારી નિશાળ છે અને તિરાડ બહુ પડી ગઈ છે, ઘણા બધી દિવાલો તૂટી ગઈ ગઈ છે, શું કહેશે એના વિશે?
એ પડી ગયા, પડી જાય એ છે. મને દરરોજ ડર લાગે, પડી જાય તો.
એટલે આ કેટલા વિદ્યાર્થીઓ આવે છે, કેટલા ભણવા માટે?
ઘણા બધા આવે છે.
એ મમ્મી પપ્પા ના ના પાડે ખરા કે અહીંયા નહીં આવતા, બીક લાગે ખરી? મમ્મી પપ્પા એ ના પાડે છે?
હા.
તો શું થવું જોઈએ તાત્કાલિક?
કામ થવું પડે.
જો કે સ્કૂલના એક ભાગમાં મોટી તિરાડો પડી જવાથી અકસ્માતનો ભય વાલીઓને સતાવી રહ્યો છે. તો આ સમસ્યાને તાત્કાલિક ધ્યાનમાં લે અને વહેલી તકે શાળાનું રિનોવેશન કરાવે અથવા તો નવી શાળાનું નિર્માણ કરે તો સુરક્ષિત વાતાવરણમાં અભ્યાસ કરી શકે તેવી વિદ્યાર્થીઓની પણ માંગ છે. ત્યારે આમ ભાંભણ પ્રાથમિક શાળાના આચાર્ય પણ રૂમની જર્જરિત હાલત સ્વીકારી છે. જો કે ગાંધીનગરની ટીમે તપાસ કરી અને જર્જરિત રૂમો બંધ કરવાની સૂચના આપી છે, પરંતુ તંત્ર કોઈ દુર્ઘટના ઘટે તેની રાહ જોઈ રહ્યું છે કે કેમ? જો ખરેખર દુર્ઘટના બને તો તેની જવાબદારી કોની રહેશે તે પણ એક પ્રશ્ન છે. આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારી અને વહીવટી વિભાગ દ્વારા તાકીદે કાર્યવાહી કરવા માટે નિષ્ણાતોનો અભિપ્રાય માંગ્યો છે અને ટૂંક સમયમાં તૂટેલી દિવાલોનું રિપેરિંગ કામ કરવામાં આવશે તેવું ટીમો દ્વારા જણાવ્યું.
ચાર બાળક અભ્યાસ કરે છે અહીંયા ને નિશાળની પરિસ્થિતિ હાવ ખરાબ છે. દિવાલો બધી ખવડી ગઈ છે ને ફૂલ તકલીફ જેવું છે એમ.
એટલે આમ તૂટવાની સંભાવના ખરી?
પૂરેપૂરી સંભાવના એમ.
બાળકોને અહીંયા મોકલતા ડર લાગે ખરો?
પૂરેપૂરો ડર લાગે છે, પણ શું કરવું હવે, નિશાળ તો મોકલવા તો પડે ને એમ.
શું તમારી માંગ શું છે?
મારી માંગ એવી છે, નિશાળ તાત્કાલિક ધોરણે નવી નિશાળ બંધાવે અને તાત્કાલિક પગલાં લે એમ.
સાહેબ, ખાસ કરીને ભાંભણની પ્રાથમિક શાળા છે, એની બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ છે, રૂમ બંધ કરવામાં આવ્યા છે, શું કઈ સ્થિતિ કઈ?
ભાંભણ પ્રાથમિક શાળાના જર્જરિત ઓરડા બાબતે અમારા જિલ્લા લેવલથી અને તાલુકા લેવલથી સતત રાજ્ય કક્ષાએ સંપર્કમાં છીએ. ગઈકાલે પણ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી વઢેર સાહેબ ગાંધીનગર ખાતે હતા, હું પોતે પણ ગાંધીનગર ખાતે હતો, આજે પણ તેઓ ત્યાં છે. ગત સપ્તાહે રાજ્ય કક્ષાએથી જે નિષ્ણાત એન્જિનિયરોની ટીમ આવેલી, એમણે સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનો રિપોર્ટ આજે સવારે આપ્યો છે. શાળાના બાંધકામ પૈકી જે આરસીસીનું બાંધકામ છે એમાં કોઈ પણ પ્રકારની નુકસાન જણાતું નથી. જે દિવાલોમાં ને એ બાંધકામમાં હાલ તિરાડો પડેલી છે. અત્યારે ત્યાંથી એ પ્રકારની સૂચના મળેલી છે મને જિલ્લા કક્ષાએથી કે સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનો રિપોર્ટ આવી ગયો હોય, એમાં આરસીસી બાંધકામમાં ક્યાંય નુકસાન નથી. એટલે શાળાની બીજી જે કંઈ જરૂરિયાત હશે દિવાલો કે સમગ્ર શાળામાં રિપેરિંગમાં આ શાળાને એસઓઈ પ્રોજેક્ટ અંતર્ગત રિપેરિંગ કામ શરૂ કરવાનું છે.
રિપેરિંગ ક્યારે શરૂ થશે?
અત્યારે સાહેબ શ્રી ત્યાં જ છે અને શક્ય એટલી ઝડપથી ટેન્ડરિંગની પ્રક્રિયા શરૂ કરાવી અને એજન્સીને કામ સોંપી અને શાળામાં જ્યાં કાંઈ કચાશ હશે કોઈ પણ સુવિધામાં, ભૌતિક સુવિધામાં, એ તમામ પ્રકારનું કામ આ ટેન્ડરિંગની પ્રક્રિયા દરમિયાન આવરી લઈ અને એ કામ શક્ય એટલી ઝડપથી ગાંધીનગરથી સૂચના મળે તાત્કાલિક શરૂ કરાવવામાં આવશે.
તો પંચાયત દ્વારા એક જમીન ફાળવવામાં આવી છે માધ્યમિક જૂથ માટે, એને ક્યારે શરૂ થશે?
માધ્યમિક શાળા માટે જે જમીન ફાળવવાની થાય છે એમાં પંચાયત તરફથી જે કંઈ ઠરાવ કે આ તે કરવાનું હતું એ બધું બે વર્ષ પહેલાં થયેલું છે. શિક્ષણ વિભાગ તરફથી પણ જે કંઈ ઠરાવો કરી ઓનલાઈન એનું સબમિશન ને જે તે કંઈ કરવાનું હતું, શાળા ફાળવણીની પ્રક્રિયા કલેક્ટર કચેરી કક્ષાએથી થતી હોય, કલેક્ટર કક્ષાએથી આ કામગીરી છેલ્લા વીકમાં લગભગ બે વખત તો અહીંયા કલેક્ટર કચેરીમાંથી અધિકારીઓ સ્થળ મામલતદારશ્રી સહિત અહીંયા સ્થળ તપાસ કરીને ગયા છે. એટલે એ પ્રોસેસ પણ શક્ય એટલી ઝડપી કરાવવાનો પ્રયત્ન કરીશું.
પ્રશ્નમાં એવું કે છેલ્લા સો સાત વર્ષથી આ સ્કૂલ હાવ જર્જરિત થઈ ગઈ છે અને બિલકુલ આ સ્કૂલ હાલે એવી જ નથી અને બહુ ખરાબ પરિસ્થિતિ છે. વિદ્યાર્થીઓ ઉપર જો કોઈ કાંઈ થયું તો એની જવાબદારી કોણ? સરકારની રહેશે.
ખાસ કરીને અત્યારે જે આ જર્જરિત થઈ એનું કારણ શું શું લાગે છે?
આ જે તે સમયના જે કોન્ટ્રાક્ટરો જે કામ કર્યા એ એ કામના હિસાબે, આ બેદરકારીના હિસાબે આવું કામ થયું છે બોગસ હાવ. એના કારણે આ દિવાલોને તિરાડ પડી છે.
આ જે ઇન્સ્પેક્શન કરવા માટે કોણ અધિકારી આવ્યા હતા અને કઈ રીતનું આ?
ગાંધીનગરથી પાંચ દસ દિવસ પહેલાં તપાસ કરવા આવ્યા હતા, તો મેં એ સાહેબોને કીધું હતું કે ભાઈ, તાત્કાલિક આ કામ તમે કરાવરાવો, નહીંતર હું છે ને સ્કૂલને વાલીને બોલાવીને આ તાળાબંધી કરાવરાવીશ અને ઠેઠ હું કલેક્ટર ઓફિસે પહોંચીશ. આવું મેં એમને જાણ કરી, છતાં એ લોકોએ ખાલી હાયા રાખી અને જતા રહ્યા. એટલે મારું આ તંત્રને કહેવાનું છે કે જે રાજસ્થાનમાં ઘટના બની એવી આવી એવી ઘટના અહીંયા ભાંભણમાં ન બને.
એટલે હાલમાં જે અત્યારે બ્રાહ્મણની આપણે પ્રાથમિક શાળા છે એમાં કેટલા રૂમ અત્યારે જર્જરિત સૂચિત કર્યા છે?
આખે આખી જર્જરિત છે. તમે તમે જોવો અને જોઈ લો તમે વિડીયો ઉતારીને આ મીડિયાના માધ્યમથી, આખી સ્કૂલ જ હાવ હાલે એવી જ નથી કોઈ જાતથી.
એટલે કેટલા રૂમ બંધ કર્યા છે?
અત્યારે હાલમાં ચાર રૂમ બંધ છે અને વિદ્યાર્થીઓ તોય છતાંય એમાં ભણાવ્યા છે. એટલે મારું કહેવાનું એવું છે આચાર્યને, શિક્ષકોને અને ઉપલા અધિકારીઓને કે તાત્કાલિક આ સ્કૂલનું કામ ચાલુ કરાવે, અને જો આ કામ ચાલુ નહીં કરાવે તો વિદ્યાર્થીને નુકસાની થશે અને સારો વરસાદ આવશે ને તોય આ સ્કૂલમાં તકલીફ પડે એવું છે. એટલે તાત્કાલિક આ કામ ઉપાડો એવું મારી વિનંતી.